નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
બારડોલી ખાતે તુલસી બ્યુટી રાનકુવા આયોજિત હેર ડ્રેસિંગ સેમિનાર તેમજ હેર ડ્રેસિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તુલસી બ્યુટી રાનકુવાના ઓનર રક્ષુબેન પટેલ, જે અંતરિયાળ ગામોમાંથી બહેનો અને ભાઈઓ માટે બ્યુટી પાર્લરના ક્ષેત્ર માટે એક અનોખું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. નાના નાના શહેરોમાં સેમિનાર યોજી અને તેમાં ઇન્ટરનેશનલ આર્ટિસ્ટને આમંત્રિત કરી બ્યુટી પાર્લરના ક્ષેત્રમાં કઈ રીતે આગળ વધી શકાય તે માટેનું માર્ગદર્શન પૂરું પાડે છે. ત્યારે આવા જ ઉમદા હેતુ સાથે બારડોલીના જલારામ મંદિર હોલ ખાતે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ પ્રિયા મકવાણાના માર્ગદર્શનમાં હેર ડ્રેસિંગ સેમિનાર તેમજ હેર ડ્રેસિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બારડોલી નગરના તેમજ આજુબાજુના વિસ્તારમાંથી 50થી વધુ બહેનોએ આ સેમિનારનો લાભ લીધો હતો. તુલસી બ્યુટી રાનકુવાના ઓનર રક્ષુબેન પટેલ આયોજિત આ આઠમો સેમિનાર અને બારડોલીમાં બીજો સેમિનારમાં બ્યુટી પાર્લર ક્ષેત્રમાં ઓછા ખર્ચે કઈ રીતે આગળ વધી શકાય તેનું માર્ગદર્શન આપવા બદલ સૌ કોઈએ પ્રિયા મેડમ મુંબઈ, રક્ષુ પટેલ રાનકુવા, જુગલ સંઘવી સેલવાસ, નિકિતા વશી બારડોલીનો આભાર વ્યક્ત કર્યો છે.
નામથી શરૂઆત. ડન.
તુલસી બ્યુટી રક્ષુ પટેલ, ઓર્ગેનાઇઝર રક્ષુ પટેલ, રાનકુવા. આજે આ મારો આઠમો ઇવેન્ટ છે અને મારું મેઇન અમારા તુલસી બ્યુટીનું એક જ ટાર્ગેટ છે કે અંદરના ગામડાની જે કોઈ બ્યુટિશિયનો એવી છે કે જે વધારે પડતી ફી અફોર્ડ નથી કરી શકતી, તો એમને મેક્સિમમ ફીઝની અંદર આપણે સારામાં સારા આર્ટિસ્ટોને લાવીને એમને સારામાં સારું નોલેજ આપવાનું કામ એ અત્યારે અમે કરી રહ્યા છે. અને આની અંદરથી જ શીખીને જે કોઈ સારી બ્યુટિશિયનો કામ કરતી થઈ જશે તો એમને પણ સ્ટેજ આપવાનું અત્યારે હાલમાં અમારું ટાર્ગેટ છે.
ખાસ કરીને તમારો ધ્યેય શું છે?
અંદરના ગામડામાં જે નાનામાં નાની બ્યુટિશિયનો છે કે જેમની પાસે એટલા ફીસ, જે મોટા મોટા આર્ટિસ્ટોની મોટી મોટી ફીસ અફોર્ડ કરી શકતા નથી, તો અમારું ટાર્ગેટ એ છે કે મેક્સિમમ એકદમ ઓછા પ્રાઇઝની ફીસ રાખીને નાનામાં નાની જે બ્યુટિશિયનો છે એ પણ આગળ આવી શકે સારું શીખીને. અત્યારે અમારો એક જ મકસદ છે.
મારા ક્લાસીસ છે, પણ રક્ષુ મેડમે, તુલસી બ્યુટીએ મને એક મોકો આપ્યો કે હું સ્ટેજ પર આવું અને તમે જોઈ શકો છો પાછળ કે આ બચ્ચાઓને હું મારા સ્ટુડન્ટને શીખવાડું. તો અમારો એક ટાર્ગેટ હતો, તો સક્સેસફુલી એ ટાર્ગેટ ખાલી 15 દિવસમાં રક્ષા મેડમે ક્લિયર કરી નાખ્યો. એટલે હું એમને ધન્યવાદ કહું છું કે આજે જે પણ હું આજે સ્ટેજ પર ઊભી છું ને, એનો ટોટલી શેર રક્ષા મેડમને જ જાય છે, ટોટલી ક્રેડિટ રક્ષા મેડમને જ જાય છે. અમારો જે ટાર્ગેટ હતો, અમારો ટાર્ગેટ 35 સ્ટુડન્ટનું હતું, પણ એનાથી પણ ઉપર ક્રોસ થઈ ગયા છે. એ માટે એમને પણ ધન્યવાદ અને thank you so much.
એક મિનિટ, એક મિનિટ, અવાજ નહીં કરતા પ્લીઝ.
હું એન્જલ પાર્લરથી બિલોંગ કરું છું. નિકિતા વસ્તી મારું નામ છે. અમે આ બીજો બારડોલીમાં બીજું આયોજન કર્યું છે ને અમે મુંબઈથી આર્ટિસ્ટ આવ્યા છે 5 દિવસના માસ્ટર ક્લાસ માટે. અહીંયા ગ્રામીણ વિસ્તારની બધી જે લેડીસો છે તેને પ્રોત્સાહન માટે અમે આ બધા આયોજન કરીએ છીએ ને સારી રીતના બધું, ને મેમ બી સારા છે અમારા કે સારી રીતના અમને શીખે.
કેટલા પાર્ટિસિપન્ટો આ જે તમારા આયોજનના અંદર ભાગ લીધો છે?
25, 35, 35.
આગામી આયોજન તમારું કયા પ્રકારનું હશે?
આગામી આયોજન માસ્ટર લેવલનું રહેશે અમારું. 10 દિવસના ક્લાસીસ હશે મે બી. હવે આગળનું અમે પ્લાનિંગ કરીએ છીએ પ્રિયા મેમ સાથે ને ચંદના મેમ साथ में, चंदना मैम हमारे यानी नहीं, 70 बुकिंग भी हो गया है हमारा, 75 अप हो चुका है आने वाले मास्टर क्लास में हम। धन्यवाद।